જય જય સિકોતર.
એ મને વાડી વવડાઈ વાલોળોની આ વાલોળો હવે વેચવા આવી છે તો એમાં બાપાને કહીને એણે લાવવી પડશે. હવે મારે પર કિરણિયાના વિદ્યા અને ભાલાન મજા પડી ગઈ છે. એ જીવન ઘેરના ઘેર આખો દાડે. મારે તો મારા બાપુ ઘેર જ રહેવા દેતો નહીં. એકે દાડો દાડો ઉજ્યો નહીં કે હેડજે ભાઈ શેતો, હેડજે ભાઈ શેતો. આખો દાડો શીખે શેતામાં શું કોમ હોય ને ખબર પડતી નહીં. હવે કંટાળી નાત પાડી દે બધા બાબુ તો આવે ને કોઈ ને હું તો હવે ઘેર જ રહેવાનો. હાલ મારો કોમ કરવાની ઉંમર છે, રખડવાની ઉંમર છે.
હારી યાર, વેટવાને કીધું તું તો છોકરાને કીધું તું તે શી કોમ કરી ના કરી. લે પકા, એ અમાય.
એ આવો. હું સા
કેટલું કોમ કર્યું?
આ પેલી થઈ ચાર પાંચ ઓલો છે ને એ ખાલી ચડાન બાકી આ બધી ચડાઈ દીધી આ સાઈડ.
આ બધું થઈ ગયું કોમ?
વાહ.
હા, પણ બે દા ચેડી.
હા.
આ દવા બવા લાઈન ચોટી દે, બરાબર?
પેલા વેણવી છે પછી ચોટે.
પેણવી એમ ને?
હોવે.
હા, તો એક કોમ કરે હતું.
હો.
હજી બાકી હોય ને હું રાગ રાગે ચડાવું, પણ તડકો થાય એટલે હું ઘેર આવું.
હા.
તે પેલા પૂડા છે ને ભેંસો ના ભેંસો હવારેની ઊભી.
હા, હેડો તાન. તમે શું આખો દાડ એક તો કોમ કોમ કોમ.
એ તો કોમ તો કરવું પડે તાણ. લ્યો, છોકરાને તો કોમ કહીએ તો એને તો ગમતું નહીં. ભાઈ રખડવું હોય તો હા સારું, એને તો સો બીજા વાદે કોમ કરશો તો કોઈ ગધેર આવશો.
મારે મારા બાપુ શું આખો દાડ ઘડી કે ચાર ના છે પૂળા ના છે ને તો હેરાન કરી ઘેર ઊંઘવાઈ દેતા નહીં. લે મારા બાપા એવો પૂળા ને તો બહેરો જ નહીં દાટી ના મારા બધું.
હું લે હું સલે તું આ ભાડું મને હિસકાળ વાગાડ્યું.
લે બાપા, લે ઇસ્કાન ચો વાત કરું.
તો
પેલા કે તમે પૂળા હતા એ કોઈ દાટી તું?
હા, એ હું ડાટા
ચમ હું દાદા ભૂ એકમ પૂળા લે આવજો ને તો કોઈ બહેરું હસતું તું.
એ હસતું નહીં હોય, કશું નહીં હોય, તાર કોમ નહીં કરવું હોય ને એટલા પણ કદાચ એક પેલું મને યાદ આવ્યું.
હા.
પેલી વાળ ફોરવા નતા કહેતા અજીતભાઈને, એ પેલો કહેવાય કે વાળ બાજુવાળો પાડોશી નહીં સારું બાળું હો, એ કદાચ એર્યા તો આપણે કદાચ તને બીવરાતા હોય ને તો કોઈ કહેતા નહીં.
હોવે. હા. ના બાપા,
એર્યા જ બીવરાતા હોય, જા તો એ બધું વેમો રાખે કે જા તું તાર હેઠ જા ઘેર, તું તાર હેઠ કોઈ રાધવાન કરજે.
ના પાડે ત્યાં તો કોઈ માનતું જ નહીં અમન તો.
કોઈ ના મોના એમ કોમ કરતા જોર આવે એટલે જાવ છે ને કમળી પડશે તો નહીં.
કોમ બોમ કરવું કોઈ નહીં. આ છોકરાને પૂરા લેવા માટે મોકલ્યા ને એટલે એને ભેંસનું કરવું પડશે, એટલે કે આ બહેરા હન રોજ ને એ બધું બોનું કરે દે, મને મારા બાપુ મોકલે નહીં. આ કોમ કરતા જોર આવે એટલે જ બધું આવું બધું હોય, બોના કરે બધાય. એટલે કોણ વાતો કરાવો, બંગલો ખખડાવે કોઈ? હું શું હજી વાલો નહીં આવી? વાલો હજી નહીં આવી તો કા બંગલો ખખડાવીમાં કા આજુબાજુ બીવાહી અને કોઈ નહીં બીવાઈએ. કોમ કરવા દે. એ વાલો લેવી છે ને તો પેલા બીજા બહેરા આવેલી વાલો લેવા માટે એનો બંગલો ખખડા દે, ડોહો બીવા. પછી કોક સખર પેલો છોકરો કહેતો હતો ને કે પૂડામાં કોક બહેરું છે, એ રહ્યું. હ, Ajubha ના હોવાયથી ના કે વખો આવ્યો તમારે બસ પરી આવી. ઓ યા
ખાધું?
પગલા બે રહ્યા ખાઈયા જાય દો.
હા, તમે ખાધું?
હું ગાધું શાક થોડું ચીખું બનાવ્યું છે.
એ તો હો કર્યું ચાલશે.
હા, એવું લાગે તો તેલ લેજે, મજા ખાઈયા
મારે તો
લે, આ લોટો લઈ જાય મોય. હું ઘરે આડો તો ખાઈ ના પછી એ
બાપા પેલું બૈરું આવ્યું ઘરમાં ઘરમાં
હા હું તું તો હા ઘરમાં મને બીક લાગે.
ખેતર વાળું આવ્યું. પેલું ઘરમાં હું તો શાક લેવા ગયો ને એવું તો ડાયરેક્ટ કોક બોલવા જ મળ્યું, ડાયરેક્ટ આમ હવા માંડ્યું ને બંગડીઓ ખખડાવા માંડ્યું ને તાન.
હા ના હોય, એક કામ કરીએ તાણ, પેલા આપણે ફોન કરી આલે તો ખબર હે બોલાય તો હું નામ પેલા ઓ લેજે ફોન નંબર કાઢી લેજે.
હા મુકેશજી, હા આ તમે શીખર હું કર્યો કોઈ બૈરા મળી તો નહીં નાખ્યું ને એક ડાકી તમે
કને અલ્યા મારા બૈરું મારે કેટલો વર છે, હું ચો મારી નાખું.
કોકનો મહી નાખ્યું હોય. લે ઓય આવો કે ઓય
હાલો મુકેશજી, વય આવો, થોડું કોમ છે તમારું અમારા ઘેર. Ajubha બોલું. કોમે જતા ઘડી વાર રહીને જાજો, પણ હાલ આવજો જલ્દી. હો એ હાર હાલ આવો.
હું કીધું
આવું મોટા ને નહીં જોઈજી.
ના ના હવે ઘરમાં હાલ નહીં જાઉં, ન કપાવું માથે પડશે.
હા ના હોય તો એમ કર કે કોણ કે કમળ લાગતો કે મોન મોને
તાન આ શીખર હું ના હું ના જાઉં.
હું જાઉં, મને બીક લાગે.
જો
ઘરમાં જોઈ આવજો તમે,
એટલે હું હતું Ajubha તરત ના તરત બોલાયા.
તે ઘરમાં જોઈ આવજો, પહેલા ઘરમાં જોઈ આવજો
ઘરમાં નહીં જોવા જાવ હું હો ઘરમાં.
તો બે હોય.
ઓ બે ઓય ઓય.
ચાલશે ચાલશે, અમે તો બેઠા હોય.
તે બે યાર ઘરના ઉઠીને ચેવા મોણો યાર.
ચા મોણા અમે તન.
ચમ એવું તો શું કર્યું અમે યાર?
પેલા અજીતભાઈની જમીનમાં કોઈ ભાજ્યો નતો રહેતો, એ અમન ગાલા તમે યાર.
ચમ એવું તો શું ચમ એ તમે ઘરના હતા એટલે ગલાસ વળી વાત કરો. અમે ઈકણ હું અમે મજૂરી કરતા એના કહું તમે થોડું કમો.
તમને ખબર હે આ પૂડા હતા ને પૂડા, ઈ કન તો ચેવું બૈરું અહન રોહન.
હા
અમુ વાલણમાં કામ કરતો હતો ને ત્યાં બંગડ ખણ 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 ખખડાવે.
કે તમે શું ગપ્પા ઢોળે? આપણે બી ચૂર્યું લ્યા કોમ કરી ઈકણ.
આ અમે કેટલા વર્ષથી મજૂરી કરી, અમને તો કશું ખબર દેખાણું નહીં.
એના એ બૈરું હોય કણ અમારા ઘરમાં આવી પૂછવા છોકરાની ને બીવરાયો.
ના, એ તમારે કોઈ બોનતા બોનતા બાકી હશે, બીવરાવતું હશે.
કશું એમાં માનતા નતું આવે. તમને ખબર હતી કે આ જગ્યા આ બહુ કોક રહેશે એટલે એરા નતા રાખતા.
એ નહીં કોઈ રહેવું નતું નીકળ આપણને રાખ્યા કે
હોવ
અલ્યા ભાઈ, અમને કશું ખબર
આયરા કાંઠા છે.
ના ના અલ્યા એવું નહીં હોય.
નહીં.
જોયા કોક હતા કોઈ મને બીક
આયો
શું હલે,
લાગે. અલ્યા જોયા,
આ કોક આપતું નહીં યાર.
અલ્યા કોઈ અમને સંભળાવ નહીં, તમારું સંભળાય યાર.
કશું નહીં લે.
લે હા જોયા, સાચું કહું.
શું રોવા
અરે આમાં કશું જ શું?
ચોકણ બતાવ્યું ચોકણ.
પેલો કે આયો
હા જુઓ,
અલ્યા
અલે હવે કશું
એ તમે
કશું કોઈ નહીં લ્યા.
નહીં લે.
શેતારો સાચું કહું યાર. હડો
અરે બેહો બેહો તમે નાટક કરવા બેહો યાર.
લે બેહો તમે, કશું નહીં
નાટક નહીં યાર, તમને ગમે તે લાગતું હોય.
પણ અમને કોઈ સંભળાવ નહીં, તમને ચમ સંભળાય આટલું બધું?
જો હવે બંધ થઈ ગયું તાકો, જો છોકરા બંધ ના થઈ ગયું.
બંધ થઈ ગયું.
તમે પેલા શેઠે વાત કરી ખબર અજીતભાઈએ કે ઈવન બાજુ ખેતર વાળો રહ્યો એ કોઈક ઝેરીલો તમને ખબર હે?
ઓહ પેલી વાળ પાછી પાછી આવવાનું કહેતો હતી.
હોવે એટલે એને કોઈ મૂઠ બૂટ તો નહીં નાખી ને તમારા ઉપર?
ઓહ એ વાત સાચી, કદાચ આપણે નાટકવા દેવા હોય તો
હા એટલે એવું હોય તો કદાચ એમ કે ઈવન ખેતર બેતર હારો હારો પાક બાક થયો હોય એટલે રીસે બળતો જ વળી મૂઠ
સાચી
એ હોય પસવ હોય, કદાચ એને બહેરાન મોકલ્યું હોય, હવાના બંગલો ખખડા એવું બન્યું હોય,
બૂટ. હા એટલે તમારે એવું બીવરાવા માટે એમ કે મૂઠ બૂટ નસી હોય વળી ચોક તમને એવું લાગે.
એવું હોય, એવું હોય
ના મોટા નાસી હોય વાત સાચી.
થઈ શકે એવું.
તે શું કરશે એના માટે?
તમારે એમ ભગાવી તો ભુવાન બોલાવીએ, બીજું શું કરીએ?
નો એક કામ કરો ને તાર તમે અજીતભાઈને ફોન કરીને ના પાડી દઈએ, મારી જમીન નહીં વાપી, આપણે હો પડી રહી બધી.
હા ના ના એવું ના હોય કોઈ યાર,
તો
હાલ ના ના પડાય, પેલા ભુવા જોડે ચોખવટ
જમીન તો વાબી પડે યાર.
પણ સારું કદાચ ના પાડીએ તો એ ઉપાય ઘેરે આવ્યું
કરાવી લ્યો.
હા તામ પછી યાર
તમે ભુવા જોડે આપણે ભુવો બોલીને ચોખવટ કરાવી દઈએ, તમને એવું લાગતું હોય. બીજું શું કયો? હા વાત.
તો પછી બોલાવો તાર, એમ જાય આપણે મગજમાં.
એટલે ફોન કરજે પેલા ભુવાને આપણે.
પણ અમે કહી દેજો બોલો, અમે રાતે 4 વાળા નહીં જઈએ કરો.
ના ના હોય તો આપણે ભુવાન બોલાવીએ, શું હમણાં ખબર પડી રહી. હા તો ફોન કરીએ વળી, શું કેવું?
હાર તો બોલાવો તને, કરો ફોન.
હલો લે મુકેશજી બોલું. હા હોવે કો હજુ ભાઈ થોડા બીવાઈ ગયા મને એવું લાગે થોડું થોડું. હોવે વળી રે વળી કોક બૈરાના ને બૈરાના અવાજ કાઢીને એવું બધું કઈ. હવ ઈવન ઘેર આવો.
ટાળો કરવો કહી દો, ટાળો કરો એટલે એટલે ના
હે આવો હડો જલ્દી આવજો ફટાફટ. એ હારું.
હું તો આવશે પાણી ભરવાની જઉં છું હો ઘરમાં. છોકરા તા પેલા
અરે અમે
મોની જો આ
એટલે અમે ભર્યા છે એવું બીવો યાર આટલા બધા
ભરી આવશું અમે ભરી નાખશું,
અમે નહીં જવાના ઘરમાં.
બીવા ના હોય યાર, હમણાં તો ભૂવા આવે તો બધું સારું થા,
તે ભૂવા આવીને કરીએ કાઢી છે પછી તમે બીક તો નહીં લાગે ને પછી
ખબર પડશે. ના ના કોઈ નહીં તો હમણાં.
કશું નહીં.
તમારા હંગાતા પછી અમે જો તમને મજૂરી આલી દે.
હા તો આવશે. તમે જો કોઈ દાડે યાર મજૂરી અમને બોલાયા જ શીખર
પણ અમે બે જણા મથે એવા હતા એટલે હું તમને બોલાવીએ.
તો અમારી હાલ આજી તમને મૂકો હજુ બા પેલા ભોજી આવી ને એટલે તમે કોઈ વાત બાત ના કાઢતા હો.
હા કશું હું વાત નહીં કાઢવાનો.
હા તો બરોબર.
હા મુકેશજી.
હા આવો, જય માતાજી બુવાજી.
જય માતાજી.
હા, જય માતાજી.
છોકરા પાણી ભરતો હોય પકા જાજે.
મુને જતો બાપા. હા શૈલેષ ભાઈ
હેડ હંગાત આવું,
અલ્યા સેલા
ના
તો જા હંગાત આવ, હંગાત.
હંગા જાજે જાય.
પાણી તું
હેડ હંગાત આવું.
હા, એ હંગાત આવ, જા તું એને તું જા હંગાત.
બીવાય કેટલા આટલા બધા બીવાનું હોય તું કહો.
શું હતું કા મુકેશજી?
એ તો વાત કરીએ, આ પેલા થોડા સમજી ગયા.
એવું એમ?
હોવે, એટલે કીધું તાર ભુવાજીને બોલાય, દોયડો બોયડો કરી આલે, બીજું શું?
એ તો જે હોય જોઈ લઈએ આપણે.
હા, તામ પા તમે નરવા નહીં રહેતા હોય ને
રાતે, કાલ રાતે જ્યાં હતા ને આજે પાછું જવાનું છે.
લ્યો
એ કોઈ હતું મેં નહીં
ના.
એટલે ભાઈ તમારી વેમો લે તો.
તો હું એમો
તો મુકેશજી, પાટની વ્યવસ્થા કરાવો, જે હોય આપણે જોઈ લઈએ.
પેલું પાટનું બધું લાવો તો
લે, આટલે ચો પડી બધું બતાવ. હેડ
પક્કા આપણે પેલા કબાટમાં કાપડ આવું છે દોડું
ચાલે છોકરા અંગત જા.
હા હા
અને મુઠ્ઠી ભરીને ઘઉં લેતો હોય અમે પાથરવાનું. બીક લાગતી મુકેશજીને મોકલું, હું નહીં આવું ઘરમાં.
એટલે એમ ના બીવાનું યાર, નહીં ભુવાજી જોડે બેઠા યાર. હજુ બા તમે શું યાર બિયા બિયા કરો, આવડા મોટા ઘેડા થયા તો બીવાય હોય રહ્યા કે મને બીક લાગે તાર.
કાકાને બીવરાવો. એવું એમ?
અરે હું તો યાર ના જઉં ઘરમાં,
હવે તમારું ઘર છે ને, ઘરમાં ના જઈ કો?
હું ના જઉં.
બીવાઈ ગયા વધારે લાગે કાકો.
હોવે, અમે ઓય બેઠા હતા ને હું ડાફરો માગી પેલું હોય પેલું બૈરું કોક હા એમ કરી.
લે ઉભા તો હડો.
લ્યો બધા ગયો.
એટલે આવ્યું જ નહીં ને,
નહીં કશું લે તાન.
એ ઉભા થોડા બિયા વાળા
મને બીક લાગે. તમારે જોડી રહેવા દો, પાથરી દો.
હે મા મેલડી, હે માં, બતાવવા.
સ
શું હતું કા મુકેશજી?
આ બે જણા કે અમને કોક વખો પાડે બૈરું.
બહેરું બે બે.
ઓ બે બેન પક્કી બંગડીઓ ખખડી ને એ બધી વાતો કરી અમન તો.
ભુવાજી, અમારા બાજુવાળા ગમે કહો તો મૂઠ નાખ્યું કે એવું હોય શું હતું, અમારે શેઠ કઈ ગયા હતા કા બાજુવાળા નહીં સારો, એટલે અમને બાજુવાળા ટકવા નહીં દેવાનું, એટલે કોઈક મૂઠ નાખેલી
હે માં, જો તને કોઈ જાતનું કાવતરું કે કોઈ મોટ નાસી એવું દેખાતું હોય તો આ બતાવવાનું
એ જોજો તમે.
નહીં બુવાજી તો
નથી. હે માં, હાલજે બતાવો.
વધાવો નહીં બુવાજી, વેણ છે.
વેણ છે? હા, તો માં એમ હોય તો એમ વેણ હાલ
આ નહીં, આ તો વધાવો કર્યો લ્યો.
બતાવો કરે. માં બધી મકા સાચું, પણ જો તું આ થોડી પાડતી હોય તો આ બતાવવાનું.
આ વેણ છે.
ચમ્મા.
અને મુકેશજી, આ નહીં આવતું ને એ બધું નહીં આવતું ને આ શું છે?
હા, હવે તો મને એવું ખબર કો કલમ તો આવતી નહીં.
તો અમે કે ખોટું છે આ ઓમાં નહીં આવતી.
બુઆજી એક કામ કરો,
હું એક કોમ કર, જે કોમ કરે ફટાફટ કરો, હું કેવું લે,
આ કલામ નહીં જોઈ, ડાયરેક્ટ માતાને ધૂણવા
વાત સાચી છે.
આમાં તો ઘરમાં તો આવું નહીં ગમતું.
લાવીને કહી દો આ ભાઈને.
હે માં, આલજે દોઢ.
લહનો માજુ આવ્યો.
જો
આ વેણ છે.
બતાવો છે વાળો.
હવે માતા સાક્ષાત આવશે એમ. હા બરોબર બરોબર.
એનો દોઢ લીધો.
આ ઘરધણીઓ કે મને વખો પાડે છે.
હા
કહેવાય છે સૂર્યના એ રથમાં ભેડું બેહનારી ઓ મેલડી આવો.
મુકેશજી, શૈલેષજી,
હા માં,
હા માં
મહેમાન, હું એક મેલડી માતા આવી લ્યા.
બાપુ બાપુ, જય માતા, સારું કરજે માં.
સારું કરજે માં.
મુકેશજી,
હા માં,
આ મારા મેલડીનો વધાવો પડે લે.
સતાણ મારો.
મુકેશજી, ભાઈ એ ભૂલ તો બહુ કરી છે ભાઈ.
હા માં, એવું છે માં.
હા
શું ભૂલ કરે અમે?
જો વધાવો મુકેશજી.
સ વધાવો માં.
મહેમાન, તમારા જમીન ડખે કોક વખો છે એવું હું મેલડી માતા કહું છું.
હા, જમીનનો ડખો તો અમને ખબર, ક્ષેત્રમાં મેં નહીં રહી ગયા હતા. એ ભુવા, આ ભુવાજી હું વાત કરી, આ ભાડા રસ્તે વાત કરીને.
ના ના, એવું કોઈ ના આવે, દેખાય એવું કઈ હજુ ભા.
હા, પણ પૂડા લેવા જઈએ હેરાન થયા, વાલોડમાં કોમ કરતા હેરાન થયા, એ જમીનનું તો સહજ વાત.
તો બીજું જે હશે ક્યાં છે.
મુકેશજી, હું એનું દુઃખ આજ જો પાતાળમાંથી કાઢીને ના આલું તો હું એક મેલડી માતા નહીં લે.
હા માં,
જો વધાવો.
ખમા ખમા. સ માં.
હટ.
ઘરમાંથી બહાર ગોદર નીકળે તેની વાત હોભળવા વાળું ના હોય, જેનો ભાઈબંધ ના હોય.